પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ અને સેકન્ડ ઇન્સ્પેક્ટર આર એચ મોરી માર્ગદર્શન માં કામગીરી ચાલી સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર વીસી મસાણીના નેતૃત્વમાં આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હિંમતભાઈ રાઘવભાઈ અને દિલીપભાઈ કાંતિભાઈએ બાતમીના આધારે ફેટલ ગુનામાં સાત વર્ષથી નાસ્તા ફરતા આરોપી કુમાર ઉર્ફે ધર્મેન્દ્ર મહેશભાઈ લખુ ઉમર વર્ષ એકતાલીસ રહે રામદેવનગર સોસાયટી ભાવનગરને પકડ્યો આરોપી છૂટક મંજૂરી કરી છે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને પેટ્રોલિંગ દ્વારા આ કામગીરીને અંજામ આપ્યો સફળતાથી વણશોધાયેલા ગુના ઉકેલાયા અને પોલીસની કાર્યક્ષમતા સાબિત થઈ હાલ આરોપીની પૂછપરછ ચાલુ છે અને આગળની તપાસ હાથ ધરાઈ છે